તો ભાવનગર રાજકોટ હાઈવે પર બસમાં અચાનક આગ ભભૂકી ઉઠી, ત્યારે સિહોરના બજુડના પાટિયા પાસે આ ઘટના બની. ત્યારે ખાનગી ટ્રાવેલ્સમાં આગ લાગતા બસ બળીને ખાખ થઈ. જોકે ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા પણ એકઠા થયા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે. ત્યારે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલો મળ્યા નથી. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ખાનગી ટ્રાવેલ્સની બસમાં આગ લાગતા બસ બળીને ખાખ થઈ છે. ત્યારે ભાવનગર રાજકોટ હાઈવે પર બસમાં આગ લાગવાની ઘટના બની હતી. ત્યારે સિહોરના બજુડના પાટિયા પાસે આ ઘટના બની, જેમાં એક ખાનગી ટ્રાવેલ્સની બસ બળીને ખાખ થઈ છે. જોકે આ ઘટનાને પગલે લોકોના પણ ટોળે ટોળા એકઠા થયા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે. જોકે આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી.